દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જવું છે સરપંચ જોડી, કેવા સમાચાર છે? પુખ્તાઓ રાતી જવાનું છે કે નહીં? આજ તો કાલ તો નતા લઈ ગયા, એકલા એકલા જતા જો કે માલ ખાવા ખાધો કે નહીં? જોવું પૂખવું કે જતા કે નહીં? સરપંચ ના જ પાડશે એ તો કે નતા જ્યાં, પણ જવા તો દે. પણ ઈવન ચો ખબર છે, હું એ ઈવન ચેરી ચેરી હતો. નવ્વાણું ટકા તો ચોરી તો નહીં જ કરી હોય, પણ કોઈ નક્કી ના કહેવાય. મને જતો રા ચેરી, આ તો લઈ આવી એવા છે પાછા. મગનના અને બાબુના હાલ પૂછતા આવું. બારીને બીવાય તો નતા જ્યાં કે પેલા મગન અને બાબુ હાથમાં જીવ લઈને નાઠા હી, કદી ચોરી કરવા નોમ નહીં લોય.
એ મગન, એ વાત તો બરોબર, પણ સરપંચ બોલતા તમ નહીં.
હા, એટલે કશું નહીં, ગભરાઈ જાય. અને રે રે ને આપણને કહેતા કે તમે રે ને બીવો છો ને તે કાંઠા રહેજો. સપનું હતું, કાલનો તાવ આવી ગયો. જોવા દે, આ તો સપનું સાચું ના થઈ જાય.
મગન
હા કારુભાઈ,
શું થયું લે? ઓય શું થયું?
હા કોઈ નથી, વાન કશું ને બે હમણાં હાલ વાહન કયો ને તો કે કે જવાન નતું ને ચોરી કરવા.
ચમ જરૂરી હી?
હા તો કશું કેવું નહીં.
અરે મોદો પડે કુ?
ઓવા
શું થયું?
તાવ આવી ગયો.
તાવ આવી ગયો?
ઓવા ઠંડીનો.
મને લાગે છે બીવરાય તો એમો મોદો પડ્યો લાગે છે, પણ સાચું તો નહીં કોઈ પાછા. એટલે ચો બીવાણો તો કુ તાણ
ના મને તો ચો કદી બીક લાગે મને.
આ તો વાહો આવી છે હોય તો બીવાણો હોય ચોક.
ના એટલે શું થયું ખબર હે, ઠંડી બહુ નહીં પડતી એટલે ઠંડીનો તાવ આવી ગયો સ.
હા બરોબર.
પેલા ભૂતે તાવ લાવી દીધો સ.
રાતે શું કરી જવાનું?
રાતે હું તો બંધ કરી દીધી ચોરીઓ નહીં તો.
હું બંધ કરી દીધી?
હા મોડ દઉં
અરે આ જવું પડે તો બંધ કરાતું છે.
તાવ આવવા ને તારનો બંધ કરી દીધો હું.
મગન એક જગ્યા જોઈને આવ્યો છું, સરપંચ ના બધા નાવત રાતી જઈએ.
ના ના, તમે સરપંચ બધા ચોરીઓ કરી આવો, મારે નહીં આપવું.
અલે એ તારા વગર ચોરી કરવા જવાય?
કારણ કે ના કાકા મને પેલા ભૂતની બહુ બીક લાગે છે, મારે નહીં આપવું.
તારા વગર ચોરી કરવાની મજા જ ના આવે મગન કે.
મોરે ના બંધ કરી દીધી.
હા રાતે આવવાનું જ છે તારે.
ડોશી કે ના, ડોશી કે કાપડા ચોરીઓ ને આજથી બંધ કરી દે.
મોના ના મોનો કોક થયું લાગે છે, એમને બંધ ના કરો તમે.
કીધું તો ખરા કે તાવ આવી ગયો.
તાવ તો આજ મટી જશે તો વધના જઈએ આપડે.
ના માટે આર્યો આ ભયંકર તાવ છે.
બરોબર છે, નતા લઈ ગયા ને એનું પરિણામ છે આર્યું. ઊંઘો તમે તાર ઊંઘ તાર, હું વર્તન એકલું છું અત્યારે.
બરોબર વર્તન હું કહું ના તો રિક્ષા કરી આવો કે દવાખાને જતા આવીએ.
હા ચમ નહીં ચાલે?
નહીં ચાલે.
વધના ચોરી કરવા જઈએ તો મટી જશે તો.
ના ના ચોરીનું તો નામ જ ના લે.
હા રેડ, હું રિક્ષા મોકલું છું તાણ.
હારું જલ્દી હો.
હા બરોબર છે, મને નહીં લઈ જાય એનું પરિણામ છે. ના હોય તો બાબુના અને સરપંચના સમાચાર લેવા પડશે, ખાસ પેલા બાબુના લેવા પડશે.
સરપંચ રાતે ખેખલો બોલાય તો તમે તો તાન બોલાતા આવરે
હું થયું તું એમ કે ને?
ના હજે તા મેલી નિમકે મન તો
અલ્યા બાબુ એવું નતું, જેવો ટાઈમ હોય ને એવું નીકળી જવું પડે તઈ.
ટાઈમ નહીં સરપંચ, અમારો વિચારો મગન બેવાનું આ રાતે ભૂત આય તું.
એ એ એ એ બાબુ તું ભૂતની વાત કરે ને તોય ભૂત નહીં, આ તો હું ખાલી તમાર બીક આલી હતી.
બીક નહીં સરપંચ, હકીકતમાં ભૂત આય તું.
બાબુ એ ખોટી વાત કરી. હું જે રસ્તો જોયો હોય ને એ રસ્તા કશું કોઈ જ ના હોય, પણ આ તો હું થયું ખબર છે, ચોક નીકળ્યો છે ને પોણત્યો એમાં ભડચી નાઠા એવું થયું તું.
સરપંચ ભૂતમાં ને પોણે ત્યાંમાં થોડો ફરક હોય સરપંચ.
તમે એટલે ફેરે એટલે
મગન દેખાય બે દાડાથી
ના મગનલાલ તો આવ્યો નહીં બે દાડોથી.
માથાનો તાવ તરજ્યો છે તો તાન
હે તો બસ પેલો બસ કે ખબર ના કાઢી આવું શું થયું એટલે
ભૂત રાતે બહાર જતા બે દાના.
પાછી ભૂતની વાત આવી.
સરપંચ આ જોઈને કહીએ છીએ તમને તો.
તું બંધ થા, ભૂતનું ભૂત વળગ્યું છે તને.
સરપંચ ભૂત વર્ગ્યું નહીં, મને ભૂત જોઈશું અમે.
ના ના તું તો રોજ ભૂત જ જોવી શીખ
સરપંચ એના દોત તો આવરા નાવરા દોત હતા, માથાના બાલ આવરા નાવરા બાલ હતા.
તે જલી પાડી એક.
ઓ જલી પાડીએ તમારા અવાજથી વાતો કરતું તો અમન મગન ને બેહોન તાન દસ મિનિટ વાત કરી અમે તો.
હા બાબુ જે હોય તો હાથું કે ને હાથનું પાછું ગોઠવણી કરીએ ના હોય તો.
ના સરપંચ હાચું જ કહું. અને બીજી વાત, અને પાછળ જોઈને મગર બેહોને આ એવા દોરાય નથી, આ મગર જ અટક આવી તું કન.
ઈ હું નતો મરી ગયો, ઈ હતો સાઈડમાં
બોલાતો પેલો ખેખલો
નથી બોલાઈ.
અરસેલામ બોલાય તે ખેખલાની વાત કરો પાછા.
એ બધું જવા દે, ભૂત જ નતું કે કોઈ નતું બાબુ, એ બધું જવા દે. હું એવી એક વાત લાવ્યો છું જોઈ લેજે, આજુબાજુ કોઈ સતો નહીં કે
સરપંચ કોઈ ના આવે તારે બપોરના બાર વાગ્યા
આ તો બરોબર છે ને પછી આપણા બાર નહીં વાગતા રાતી.
ના વાગ્યું કહેતા કયો ઓહો
પેલું વસ્તુ નતો કેતો હું જી આવ્યો છું કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ મેળ આવી જા આપડે.
લઈને આવ્યા તમે? પણ સરપંચ મારે તો નહીં આપવું, ભૂત હોય એ કન તો
ચમ લે લે અલ્યા રોજ રોજ ચોય ના ભૂત હોય નહીં, ભૂત કોઈ નહીં કે કશું કોઈ નહીં. આ વખત તો જીવા જીએ ને મગનલાલ આવશી
મગનને પૂછવું પડે તો.
ના હવે તો કશો વાંધો નહીં, આપણે બે કાંટા થઈ ગઈએ. એટલે જિંદગીનું શું કરવું હોય તો જવું પડે પછી.
એટલે મને નહીં લઈ જવાનું?
તો કર લ્યા.
હાલ પ્લાન બનાવતા હતા કોક.
અલ્યા એ પ્લાન નહીં, તું બેસ ને.
બધું હોભર્યું છે મીએ, ના લઈ જવા ના પાડ દે મોઢા પર.
એટલે હું આપણું એટલે
પ્લાન બનાવતા હતા જવાનું રાતી.
અરે તોય જવા નહીં, પેલા બે દાડોથી પેલા જઈ ના હરી એ હવે પછી ગોઠવીએ.
કોણ હારી ગયું છે?
મગનલાલ અમાર
કમ્પ્લેટ હારી ગયો છે, હું ભેગો થઈને આવ્યો એવો ઊંઝો છે ખાહરી મેં તો.
તો જો બાબુ આપડા
મોદો નહીં પડે, હારી ગયો. હા, હું રોટલા ખાય ને હાથના.
બે દાડા આવી ગયો છે.
એટલે ચમ મોદો પડ્યો છે રહ્યો?
આવું શરીર સાથે ગમે તે થાય, તાવ તળિયો ના આવે.
એ તો આવે પણ એમનામ તો ના આવે કે.
એટલે શું હોય છે?
કાલ હોદના હું આવ્યો તમે ભેગો થવા, રાતે આપણે જવાનું હતું, તાણ જ કશું નતું થયેલું.
અલ્યા પણ એવું ના હોય, નહીં જોતો તારે અટકાઈ ફટ લઈ મોડો મળી જાય છે.
સરપંચ એના તો ઠંડી ચરી હતી.
એ વને કોઈ નહીં થયું જોક બાબુરો, રાતે તું હા ખા.
એટલે હું કઉ છું કાળુભાઈ, બે દાડા સુધી તો જવાનું નહીં, પણ જઈશું ને એટલે હમા તારા લઈશું.
હા એટલે મને નહીં લઈ જવો એમ કહેજો તમારે.
ના પાડી હજી ના પાડી છે.
હાલ કોક પ્લાન બનાવતા હતા, હું આવ્યો એટલે ફરી ગયો પ્લાન.
એ કાળું તારો હોબળે ફેર થયું છે, વાત એવી થઈ જ નહીં.
હા રડો, કશો વાંધો નહીં, જો તો સમાચાર કરજો. મારે જવું છે પેલા ખોરભાઈ જોડી. ખોર એકલો તો નહીં મેલ્યો, લઈ જશો બરોબર.
હજી તને એકલો મેલ્યો છે તો બસ નહીં લઈ જતો.
હા રડો, જો તો ખાલી સમાચાર કરજો. મારે પેલા ખોરભાઈ નું કામ છે ને તે જતા આવું.
કાળુભાઈ હું કઉ છું, જવાન થાય ને તો બાબુજી અંગાત સમાચાર મોકલાવશું.
હા
આજે
કશો વાંધો નહીં. જોક જોક હજુ તો સાચું તો બોલતા નહીં. જો હાહરી નહીં ગયો, મના ભારી બીવાઈ ગયો છે. અને આજ રાતે બાબુનો વાળો, આજ તો બાબુના હાહરી નહીં પણ મોહણીયો ભેગો કરવો છે. તું હા ખા.
જોકે બાબુ કરી રહ્યો છે, આ ખેપટ કરી રહી છે. જોકે મજૂરો કરવો નહીં, ભાગ ખાવો છે પાછો.
સરપંચ પૈસો કોનો ના વાલો હોય.
જોકે કાળિયો એની ડોશી રહી ને એના પણ મને રીત ચડે છે, એમાં નહીં લઈ જતો.
સરપંચ બધું જવા દે વાત, મગનના હમા તો લેવા આવે એક વાર જઈને.
એટલે હું થયું છે, તાવ આવ્યો છે ને તે થોડો હું ડોક્ટર છું દવા લ્યો ના હોય ને તો તું ભેળો થયા, પૈસા પૈસા ના હોય ને તો ઘેર ડોશી કહે છે હજાર રૂપિયા આલા ને તો રિક્ષા કરી ના હોય તો એને હારી સિવિલમાં દાખલ કરી દે.
ઓવા પણ જવું. હા હેડ્યો.
કારણ કે મગન આમ કાઠામાં કાઠો ના આપણી ગેંગનો માણસ છે પાછો.
ઓવા હા
ભાઈ રાતનો વજન લાગ્યો છે કુ
તો ભાઈ બાકી જગ્યા મસ્ત હતી, બાકી મજા આવી જઈ હતી.
હતી ને, હવે હાલ તો જવું પડે એવું નહીં.
હતી કશું વાંધો નહીં, જોર કરવું જ નહીં. પણ શું કહું ખબર હે?
હા
તો આગળ જઈ તમે
અલે હતા ના
લઈ લેવાને કે લે
એટલે દાડા દિવસ આપડે શરીર પર જ રહેવાનું, દાડા દિવસ ચોરી બોરી નહીં કરવાની.
આ તો લઈ જઈએ ને તો ખર્ચો નાખીને એટલે શાકભાજી નો આપણે તાન
એટલે રાતી તો આપણે ચોરી કરવાની, દાડો કરવાનું, ગમમાં ફરવાનું નહીં, ધોઈને ટેસ્ટ થાય અને રાતે જ નહીં કરવાનું આપડે.
વાંચો ન ઉઠાવી તો
એટલે અમાવું લેવાનું બે પૈસા નહીં આવે.
બે પૈસા નહીં જો કે બે પંદર પાઇપો પડી એવું યાર.
એટલે પાઇપ હું લેવો ઉઠાવો તો કોઈ ખારું ના લે.
એ તો વાત સાચી છે, પણ દાડો તો ઉઠાવી ચાલે ખોલ ભાઈ, કોઈ ના ભારે.
તો રાતે આપણે કેટલું લાયા હતા
રાતે તો ગઈ કલાય છીએ.
તો કા મરું મરું કરી પાછા અને પાછું લાયા હતા ને એના ડબલ પડી છે.
ચોકન
એટલે સર આપણા પાસે બધું જોયેલું જ હોય છે.
ચોરો કોમ હોય ચોરી કરવાનું.
બસ તું ખાલી ધરપત રાખ.
કાઢી આવો છો આ વડે છે
એટલે એમ તો કે ગમમાં જઈએ કાળો,
કે શાકભાજી
ખોરભાઈ તો અડે
ગમમાં જઈએ ભાઈ શાકભાજી લેવા.
હું તમારા ઘેર આવતો તો ગયો.
કેમ એટલા?
રાતનો ચો પ્રોગ્રામ છે કેજો.
ઓહો, હમણાં તો કાળું બધું બંધ કરી નાખ્યું. હું તને સમજાવું આખી વાત. કારણ
અલ્યા ખોરભાઈ યાર, તમે તો રોજ ના રોજ કો બંધ કરી દીધું, પણ મારું ઘર હના ચાલશે કેજો.
પણ હું તને કહું છું તારું ઘર ચાલશે, પણ હવે મજૂરી કરો,
હા
કાળુભાઈ, એ કાળુભાઈ,
હવે કાળા ધંધા બંધ કરી નાખીએ અમે.
એવું છે. રાતી કોણ જતું તું તો ધોળા ધંધા કરવા જતા હતા કુ?
કાળુભાઈ, હું ખબર હે આ ચોરીનું બધું હે ને અમે મેલ દીધું.
હા હા
અમે અમે મજૂરી મરી ગયા અમે.
મેલ દીધું, હમુરદું છોડી દીધું.
હા, મુર્દો બંધ કરી દીધું.
કાળો હવે અમે કેવું કરીએ ખબર છે?
હા
દાડા કોકના કઈ મજૂરી જઈએ અને હો દોઢ રૂપિયા આવે ને એનો રાતે ભજનમાં જતા રહીએ ભાઈ.
હા
હા હા,
તે આવું રાતે ભજનમાં?
હવે ભક્તિમાં વળી ગયા અમે, બધા ચોરીના માર્ગ મેલ લીધા અમે.
ના તે રાતે આવું ભજનમાં?
ના એ કે ના વાત તમારી યાર, અમે તો બહાર જઈએ છીએ.
અમે બે જણા ઓર્ડરમાં જ જઈએ અમે.
પણ હું એ નવરો જ બેઠો હોય ઘેર.
ના
ના ના હો, તો આપણે પેલા સરપંચને જોઈ ને એ હંગાતાર જવાનું.
નહીં લઈ જવા દે.
કે વાત કહું કે કઈ કંદ કે ભગત મોસમ કોમ તમારે કોમ નહીં કહી દે કે.
એ તો જતો રહ્યો, જવા દે.
હા
ભાઈ મજૂરી તો હોય તો કેજો.
હા હા, વાંધો નહીં, જા તું તાર.
હા મજૂરી આપવા આવજો હો. યા વાના તો ના લઈ જવાય, નકવાની વસ્તુ ફાટી જાય.
ઓહો, પણ પાછું બી તો જબર છે.
કારણ કે જોઈ ના કદી જોવે એટલે. એક પાછું ભગત બીજું કહું, વાના પાછી વાત ટકતી નહીં.
ઓહો,
જો બેહન જો ઉઠે ને એ કેમ વાતો કરે કે રાતે અમે જ્યાં હતા આટલું લાયા.
ખબર તે દા આપણે ખબર હે શી વાત ઉડાડી નહીં લે આખા ગામમાં નહીં લઈ જવાની મો થઈ ગયું તાર.
તમે તારનો બંધ કરી નાખ્યો નહીં, કારણ કે આપણે બે હોય ને તો આપણે બે જીગરી ભાઈ બંધ કહેવાય, વાત બાર થાય નહીં આપડે.
ઓહો, આપણે ગમે તેટલું લાયા ને તો દબાઈ જ નહીં, કોઈ ખબર જ ના પડે લે.
હા, કારણ કે રાતે કેટલું લાયા આપણે,
ખાસું લાયા કોઈને તો ખબર નહીં. મેં ના આવે
મેં કાવા કોઈ ત્યાં પાછા હાથે રાતે થઈને બીજું એટલું થઈ જાય.
એ આ કાળ મેં ખાઈ તાર પછી તાર બીજો તો વાત કે.
ના મળ્યા લે.